એક તરફ ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને બીજી તરફ એક બાદ એક આમ આદમી પાર્ટીને ઝટકો લાગે તેવા સમાચાર મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ગુજરાત યુવા મોરચાના ઉપપ્રમુખ ધર્મરાજસિંહ કોટીલાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દેતા ખળભળાહટ મચી ગયો છે. સાથે જ તેમણે શું કારણોસર રાજીનામું આપ્યું છે, શું તેમની નારાજગી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાત જોડો અભિયાન થકી આમ આદમી પાર્ટી કાર્યકરો અને નેતાઓને તો જોડી રહી છે, પરંતુ બીજી તરફ તેમના જે જૂના નેતાઓ છે તેમને સાચવવામાં નિષ્ફળ નીવડતી હોય તેવું કહેવાય રહ્યું છે. પહેલા બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા પાર્ટીથી નારાજ થઈને રાજીનામું આપે છે. ત્યારબાદ કરશન બાપુ ભાદરકા પણ તેમની તબિયતનું કારણ આગળ ધરીને પાર્ટીમાંથી રાજીનામું આપે છે. ત્યાર પછી કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયેલા ચેતન રાવલ પણ આ પાર્ટીની નીતિઓના કારણે પાર્ટીમાંથી રાજીનામું આપી ફરી તેઓ કોંગ્રેસમાં જોડાઈ જાય છે. અને હવે ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા મોરચાના ઉપપ્રમુખ ધર્મરાજસિંહ કોટેલાએ પણ પાર્ટીને વિધિવત રીતે અલવિદા કહી દીધું છે. તેમણે રાજીનામું આપી દેતા ચકચાર મચી ગઈ છે. આ મામલા સંદર્ભમાં જ્યારે અમે ધર્મરાજસિંહ કોટેલા સાથે વાતચીત કરી, શું કારણો છે રાજીનામા આપવા પાછળ, ત્યારે તેમણે શું કારણો આપ્યા છે, શું તેમની નારાજગી હતી તે સાંભળી લો.
જી.
એક તરફ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં સદસ્યતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, મોટી સંખ્યામાં લોકોને જોડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીમાં રહેલા કેટલાક નેતાઓ છે તે પાર્ટી સાથે છેડો પણ ફાડી રહ્યા છે. ત્યારે વધુ એક ફટકો ભાવનગરથી સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના યુવા મોરચાના નેતા ધર્મરાજસિંહ કોટીલાએ પાર્ટીમાંથી રાજીનામું આપીને પાર્ટીને અલવિદા કહ્યું છે. તો સમગ્ર મામલો છે, આપણી સાથે ધર્મરાજસિંહ કોટીલા જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે જ વાતચીત કરીશું. ધર્મરાજભાઈ, છેલ્લા ઘણા સમયથી એક સક્રિયતા તમે દેખાડી રહ્યા હતા ભાવનગરમાં, અલગ અલગ મુદ્દાઓને લઈને આંદોલન કરી રહ્યા હતા આમ આદમી પાર્ટીમાંથી.
જી.
અચાનક એવી તો શું પરિસ્થિતિનું નિર્માણ થયું કે તમને પાર્ટી સાથે છેડો ફાડવો પડ્યો?
હાજી. જી, છેલ્લા 2020માં કોરોના કાળ પછી હું તરત પાર્ટી સાથે જોડાયેલો હતો અને વિધાનસભાની ચૂંટણીઓ, લોકસભાની ચૂંટણીઓ મેં સાથે કામ કર્યું અને ટૂંકમાં ઘણી મોટી જવાબદારીઓ તેમાં પણ નિભાવેલી છે મેં. પરંતુ સંગઠનમાં સંકલનનો ખૂબ જ મોટો અભાવ છે. નાનામાં નાના કાર્યકર્તાની વાત અથવા તો એનું દેખરેખ રાખવાની જવાબદારી તે પાર્ટીની હોય છે.
જે પાર્ટી નિભાવી નથી શકતી. જાણે ચૂંટણીમાં ક્રાઉડ ગેધરિંગ કરવું હોય અને વ્યક્તિઓનો ઉપયોગ કરવા બોલાવવામાં આવતા હોય તે રીતે વારંવાર વર્તન મારી સાથે અને ઘણા કાર્યકર્તાઓ સાથે થતું આવ્યું છે. જે વાતની જાણ અમે છેલ્લા 3-4 મહિના પહેલા ગોપાલરાયજી અને દુર્ગેશ પાઠકજી દિલ્હીથી જ્યારે અહીંયા આવ્યા ત્યારે પણ કરી હતી. એની પહેલા અગાઉ અમે પ્રદેશ સંગઠનમાં પણ આ વાત રાખી હતી કે તમે પાર્ટીના કાર્યકર્તાઓને માન સન્માન ભેર રાખો, એટલી જ એમની ટૂંકમાં એમને એટલી જ લાગણી હોય છે કે અમને માન સન્માન ભેર રાખો, પણ તે લાગણી પણ પાર્ટી પૂરી નથી કરી શકતી. અને જાણે સાંભળવા પૂરતા સાંભળતા હોય અને પછી કોઈ પણ જાતની એક્શન ન લેતા હોય તેવી રીતનું આખું સંગઠનનું માળખું થઈ ગયું હતું. તેથી મેં આવો કડક નિર્ણય લઈ અને રાજીનામું મારે દેવું પડ્યું.
સાહેબ, આ બાબતે તમે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને આ રજૂઆત કરી હતી કે ભાઈ જે રીતે કાર્યકર્તાઓ સાથે આવું વર્તન થઈ રહ્યું છે, તમારા સાથે આવું વર્તન થઈ રહ્યું છે, તો એમના તરફથી શું જવાબ તમને મળ્યા?
જ્યારે ઈસુદાનભાઈ અને એમને મારે ઘણી વાર અમારે ભાવનગર કાર્યક્રમ હોય તો અમારા પ્રદેશના નેતાઓ આવ્યા હોય ત્યારે અમારે આવી ઘણીવાર રજૂઆત અમે કરેલી છે, એમની સાથે ચર્ચા પણ કરેલી છે. તો ત્યારે અમને ઈસુદાનભાઈ દ્વારા એવું આશ્વાસન દેવામાં આવતું હતું કે નહીં ધર્મરાજ, આ બધું થોડાક સમય માટે પાર્ટી નવી છે એટલે થઈ જશે, અમે એની ઉપર પૂરેપૂરું કામ કરશું, પણ ત્યારબાદ કોઈ જાતનું રિઝલ્ટ નથી આવતું.
ધર્મરાજસિંહ, કોણ આ પ્રકારનું દબાણ આમ આદમી પાર્ટીમાંથી કરતું હતું કે ક્રાઉડ ગેધરિંગની વાત હોય, વર્તનની વાત હોય, કોણ એ નેતા છે?
નેતાનું હું નામ નહીં આપું, પણ ઓવરઓલ પાર્ટીમાં જાણે માહોલ એવો હોય કે દિલ્હીથી કોઈ નેતા આવ્યા અથવા તો આપણા ગુજરાતના કોઈ નેતા છે તેમની મિટિંગ હોય, બરાબર, તો જાણે નેતાઓ છે તે ટોળાનો ભાગ હોય અને ટોળું ભેગું કરવાના કામ કરવા પૂરતા જ રાખ્યા હોય તેવું વર્તન થાય છે. અને ફોન કરીને બોલવામાં આવે છે કે ભાઈ આપ આવો અને આપની સાથે આટલા લોકોને લાવો, આ લોકોને લાવો, અને એ લાવવા સુધીની વાતનો પ્રશ્ન નથી, લાવ્યા પછી પણ અપમાન સહન કરવા પડે છે. લાવ્યા હોઈએ પછી ત્યાં આગળ એવી વાતો થાય કે તમે નથી કરી શકતા અને તમારા લોકોની અમારે જરૂર નથી, તો આવા શબ્દોના ઉચ્ચારણ પણ ઘણા નેતાઓએ કરેલા છે.
ધર્મરાજસિંહ, મારો છેલ્લો પ્રશ્ન, ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પણ થોડા દિવસ પહેલા ભાવનગરમાં આવ્યા હતા, ત્યારે એમની જોડે તમે આ પ્રકારની વાત કરી કે જે રીતે સમસ્યાઓ કાર્યકર્તાઓને પડી રહી છે, કેમ કે તેઓ પણ નેશનલ જોઈન્ટ જનરલ સેક્રેટરી છે, તો આ બાબતે તમારી વાત કેજરીવાલ સુધી પહોંચે કે ગુજરાતના સંગઠનના મંત્રીઓ સુધી પહોંચે, એ બાબતે તમે કોઈ રજૂઆત કરી એમને?
જી, જી, ગોપાલભાઈ જ્યારે હમણાં આવ્યા હતા ત્યારે મેં કોઈ જાતની રજૂઆત નથી કરી, પણ આની પહેલા જ્યારે તે ચૂંટણી લડ્યા એની પહેલા પણ અમારે ઘણી વાર મિટિંગ, ત્યાં ભાવનગરના જ રહેવાસી છે ગોપાલભાઈ, ટીંબી ગામના જ રહેવાસી છે. અમારે અવારનવાર આ વાતની અમે રજૂઆત, અમારા નેતા હોય જ્યારે ભૂતપૂર્વ અમે કાર્યકર્તા હતા ત્યારે અમારા નેતા હતા એટલે અમે એમને ખુલીને વાત આ બાબતે કરેલી છે કે સાહેબ, અમારી સાથે આવા વર્તન થાય છે, નથી ધ્યાન દેવામાં આવતું અને સંગઠનનું માળખું તમારે જો ઊભું કરવું હોય તો નીચે સંકલન હોવું જોઈએ. તમારો નાનો વ્યક્તિ એ જ્યારે કોઈ વ્યક્તિને ફોન કરે તો ઉપર કોઈ પણ નેતા, કોઈ પણ પોસ્ટનો વ્યક્તિ હોય એને ફોન ઉપાડીને રિસીવ કરવો જોઈએ.
બિલકુલ.
ધારાસભ્યોની ફરિયાદ વારંવાર આવતી હોય છે કે નથી ફોન ઉપાડતા. ચલો, અમે એવું માનીએ કે ધારાસભ્ય છે તે જે તે વિસ્તારમાં એના કામમાં વ્યસ્ત છે.
એટલે ધારાસભ્ય કાર્યકર્તાઓના ફોન નથી ઉપાડતા?
કાર્યકર્તાઓ નહીં, સામાન્ય વ્યક્તિનો ફોન ન ઉપાડે. તમે જોયું હશે ઘણીવાર, ઘણીવાર જોયું હશે.
ધારાસભ્યો. હમ
તમને આપના નવજીવન ન્યૂઝમાં પણ આની પહેલા પણ એકવાર આપણે એ બાબતે ઘટના બનેલી છે, વાત થયેલી છે ન્યૂઝના માધ્યમથી, તે અમને ખબર છે.
હમ હમ
અને નીચે ગ્રાઉન્ડમાં પણ ઘણી એવી ફરિયાદો છે કે અમારા ઉપર મંત્રીઓ જે રહેલા હોય કે કોઈ પ્રદેશના નેતા હોય, અમે ફોન કરીએ તો ફોન રિસીવ ન થાય, મેસેજ છોડવામાં આવે તો મેસેજના રિપ્લાય ન મળે, તો શું કરવું?
ઓકે. હમ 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 હમ
આવી પરિસ્થિતિ હતી. અને બીજું, દાખલા તરીકે આંદોલનનો ભાગ અમે બન્યા, અમારી સાથે જોડાયેલા વ્યક્તિઓ હોય અથવા તો એક નાનો કાર્યકર્તા હોય છે જે આંદોલનમાં જતો હોય છે, તો એને ફક્ત એટલી જ આશા હોય છે કે કશું અણબનાવ બને તો અમારી પાર્ટી છે એ અમારી પાછળ હશે, અમને જવાબ આપશે, અમને રસ્તો દેખાડશે કે શું કરવું.
હમ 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 બિલકુલ. બિલકુલ. હમ
જો તમે એ પણ ન કરી શકતા હોય તો એ પાર્ટીમાં અમે કઈ રીતે રહી શકીએ?
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર ધર્મરાજસિંહ, તમે અમારી સાથે જોડાયા અને કારણ જણાવ્યું. આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાત યુવા મોરચાના ઉપપ્રમુખ ધર્મરાજસિંહ કોટીલા. તેમણે વિધિવત રીતે આમ આદમી પાર્ટીના અલવિદા કહ્યું છે ને ગંભીર આરોપ કર્યા છે કે પાર્ટીમાંથી નેતાઓ ફોન નથી ઉપાડી રહ્યા. તે એક મોટો સવાલ આમ આદમી પાર્ટી માટે છે.
આપે સાંભળ્યા એક મોટા આપે સાંભળ્યા અનેક મોટા ખુલાસા ધર્મરાજસિંહ કોટીલા દ્વારા કરવામાં આવી રહ્યા છે.
જી.
તેમના આરોપ છે કે આમ આદમી પાર્ટીમાં કોઈ સાંભળવા તૈયાર નથી, તેઓ નેતાઓને રજૂઆત કરે છે તો કામ થઈ જશે તે પ્રકારની વાતો કરીને માત્ર આશ્વાસન આપવામાં આવે છે, તેમને અપમાનિત પણ કરવામાં આવે પાર્ટીમાં તે પ્રકારના આરોપ તેઓ લગાવી રહ્યા છે. એટલું જ નહીં, ધારાસભ્યને જ્યારે લોકો ફોન કરે ત્યારે ધારાસભ્ય પણ ફોન ઉપાડતા નથી ત્યાં સુધીના આરોપો સામે આવી રહ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.